અમદાવાદ જિલ્લાના ધોળકામાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવા માંગણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે હાલ ચાલુ વર્ષ બે હજાર પચીસ અને ગત વર્ષ બે હજાર ચોવીસમાં સતત છેલ્લા બે વર્ષથી કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેતીમાં સો ટકા નુકસાન થયું છે, જેથી ખેડૂતો બહુ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જો ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરી દેવામાં આવે તો ખેડૂતોને આગામી વાવણી કરવામાં ઘણી રાહત થાય તેમ છે. ખેડૂતો ફરી ઊભો થઈ શકે કે જેથી ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવા આમ આદમી પાર્ટી ધોળકાની વિનંતી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વેળાએ આમ આદમી પાર્ટીના ધોળકા તાલુકા પ્રમુખ બળવંતભાઈ ચૌહાણ, ધોળકા શહેર પ્રમુખ બળદેવભાઈ ઠાકોર, ધોળકા વિધાનસભા પ્રભારી આર્યન મકવાણા, ધોળકા શહેર ઉપપ્રમુખ મુસ્તફાભાઈ મોમીન, કોઠ જિલ્લા પંચાયત સીટ પ્રમુખ દિનેશભાઈ પટેલ, ધોળકા તાલુકા એસસી પ્રમુખ સુરેશ મકવાણા, ધોળકા લીગલ સેલ પ્રમુખ હર્ષદભાઈ રાણા, કોકા જિલ્લા પંચાયત સીટ પ્રમુખ વિનોદભાઈ ખંડવી, ધોળકા તાલુકા એસસી ઉપપ્રમુખ વિનોદભાઈ વેગડા ઉપરાંત કન્યાણા ગામના ભરતભાઈ રાઠોડ, નલિનભાઈ પટેલ અને મોટી બોરુ ગામના રાહુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Gujarat fight news.